વાત અમદાવાદની છે. અમદાવાદમાં આવક પ્રથાનો દાખલો કઢાવવા માટે એજન્ટ પ્રથાનો પર્દાફાશ થયો છે. આવકના દાખલા કઢાવવા માટે એજન્ટ પ્રથાનો પર્દાફાશ. અમદાવાદના શાહીબાગ બહુમાળી ભવન પર એજન્ટ પ્રથાનો પર્દાફાશ. ફોર્મ ભરવાના એજન્ટો ઉઘરાવી રહ્યા છે સો સો રૂપિયા. પ્રમાણપત્ર બનાવવાના એજન્ટ્સ ઉઘરાવી રહ્યા છે ત્રણ હજાર રૂપિયા. તો આવકના દાખલા કઢાવવા માટે એજન્ટ પ્રથાનો પર્દાફાશ થયો છે. લોકો એક તરફ લાંબી લાંબી કતારો લગાવતા હોય છે અને આ તરફ એજન્ટો મન ફાવે એવા રૂપિયા ઉઘરાવતા હોય છે. તો લોકો સતત માંગ કરી રહ્યા છે કે આ એજન્ટ પ્રથા બંધ થવી જોઈએ. વહેલી સવારથી લોકો લાઈનમાં ઊભા છે આવકના દાખલા માટે અને બીજી તરફ જે લોકો એજન્ટને રૂપિયા આપે છે એમનું કામ ઝડપથી થઈ જાય છે. સો સો રૂપિયાના બદલામાં એજન્ટ ઉઘરાવે છે લોકો પાસે. ત્યારે સામાન્ય લોકો છે જે લોકો અફોર્ડ નથી કરી શકતા એજન્ટને રૂપિયા આપવાનું, એ લોકો સતત કહી રહ્યા છે કે આ બંધ થવું જોઈએ.
અને આવકના દાખલા માટે લોકો લાંબી લાંબી લાઈનો લગાવી રહ્યા છે, તો અન્ય લોકો છે કે જે એજન્ટોની મદદ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ જે અસરવાની બહાર જે બહુમાળી જે ભવન છે તેની ગેટની બહાર જ અહીંયા આગળ એજન્ટો જોવા મળી રહ્યા છે. જે લોકોને ફોર્મ ના આવડતું હોય તેમને ફોર્મ ભરી આપવામાં આવે છે. અહીંયા કઈ રીતની કામગીરી કરવામાં આવે છે?
મેડમ, અમે એજન્ટ નથી. એજન્ટ છે એ બીજા બધા છે.
ક્યાં આગળ છે એજન્ટ?
અમે એડવોકેટ છીએ, અમે એજન્ટ નથી. અમે અહીંયા રજિસ્ટ્રી ઓફિસ છે, બરાબર, એને કામગીરી કરીએ છીએ.
અહીંયા એજન્ટો કઈ રીતે કામ કરે?
શું એ તમે જ જોઈ લો,
એટલે ક્યાં આગળ અહીંયા એજન્ટ
એ તમે જોઈ લો ને. અમે એજન્ટ નથી, અમે એડવોકેટ છીએ, અમે રજિસ્ટરનું કામ કરીએ છીએ.
એજન્ટો કઈ રીતે કામ કરે છે મારે એ જાણવું છે.
એ તમે ખુદ તપાસ કરી લો ને.
પેલે ત્યાં આગળ બેઠા છે એ એજન્ટ છે કે શું?
બધા ફોર્મ ભરે છે એ તમે જાતે જઈને જોઈ લો શકો છો.
એટલે અમુક લોકોને ફોર્મ ભરવામાં આવી રહ્યું છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, કારણ કે લોકો વહેલી સવારથી જ લાંબી લાંબી લાઈનોમાં ઊભા છે. તો કેટલાક લોકો અહીંયા આગળ જે બેનર લગાવીને અહીંયા આગળ બેઠા છે કે જાતિના દાખલા તેમજ જે ઈડબ્લ્યુએસના બિન અનામત આવકના જે દાખલા છે તે અહીંયા આગળ કરવામાં આવે છે. બેન, અહીંયા આગળ કઈ કામગીરી કરવામાં આવી રહી છે?
અહીંયા આગળની જાતિના પ્રમાણપત્ર બનાવવામાં આવે છે, ઈડબ્લ્યુએસ અને ઓબીસી વાળાના.
અચ્છા, તો આ લીગલી છે? તમે એજન્ટ છો?
હા હા, હું એજન્ટ છું. કોઈને ફોર્મ વોર્મ ખબર ના પડે તો એમને પૂરી માહિતી આપું છું.
તો કઈ રીતે, એટલે ફોર્મ ફિલઅપ માટેના કેટલા રૂપિયા હોય છે અને પ્રમાણપત્ર માટે કેટલા રૂપિયા હોય છે?
દસ રૂપિયા ઓબીસીના ફોર્મ ભરવાના હોય છે અને ઈડબ્લ્યુએસ હોય તો એમાં એફિડેવિટ આવે છે, એની માટે એફિડેવિટ સાથે ત્રણસો રૂપિયાનો ભાવ ચાલે છે.
અને અંદર લોકો એવું કહી રહ્યા છે કે એજન્ટો પ્રમાણપત્ર કાઢવા માટેના ત્રણ હજાર રૂપિયા લઈ રહ્યા છે.
હું નથી કરતી.
અચ્છા, તો એ કોણ કરે છે?
એ તો તમે બીજા ટેબલથી પૂછી લો. મારું તો કામ ખાલી ઓબીસી વાળા કે કોઈ અભણ વ્યક્તિ હોય, એમને ખબર ના પડતી હોય તો એમને સલાહ આપવાનું છે.
અચ્છા, તો એના પૈસા મળે કે નહીં?
લોયર છું.
અચ્છા, એટલે અહીંયા આગળ લોયર લોકો પણ અહીંયા આગળ બેઠા છે.
હા, ઓકે.
હા, તો એજન્ટો ક્યાં બેઠા છે? તમે આટલા વર્ષોનો અનુભવ છે, તો એ લોકો ક્યાં બેઠા હોય છે? ના, તમારા આઈડી પ્રૂફની નથી જરૂર. અહીંયા એજન્ટો ક્યાં? અહીંયા સામે કે કોઈ? અચ્છા, તો અહીંયા આગળ પણ આપ જોઈ શકો છો, લોકો અહીંયા આગળ આવી રહ્યા છે, આવકના દાખલા માટે આવી રહ્યા છે. લોકોને સમયનો વેડફાટ ના કરવો હોય તેના માટેની કામગીરી કરવામાં આવે છે. ભાઈ, આ શું કરવામાં આવી રહ્યું છે? ફોર્મ ભરવા?
ફોર્મ ફોર્મ
અચ્છા, કેટલા રૂપિયા લે છે?
પચાસથી સો રૂપિયા.
પચાસથી સો રૂપિયા ફોર્મ ભરવાના અને પ્રમાણપત્ર કઢાવવાના?
ના, આપણે નથી કરતા, એ આપણને નથી ખબર.
અચ્છા, તો કોણ કરે છે?
હું
ના, એટલે અંદરથી તો બધા એવા આક્ષેપ લગાવી રહ્યા છે કે ભાઈ ત્રણ હજારમાં આ ફોર્મ છે તે અહીંયા આગળ ભરવામાં આવે છે.
આપણે નથી કરતા બેન, હું ખાલી ફોર્મ ભરી છૂટા.
અચ્છા,
આ ચાવડીવાળાને આપતા હોય એરિયા વાઇઝ તો આ પબ્લિક આટલી બધી હેરાન થાય? આ ચાવડી, આ જાતિના દાખલા ચાવડીવાળા, સરકારી ચાવડીઓ આટલી બધી કરી છે, એને શું કરવાની એમ સરકારી?
તો આ બધા એજન્ટો ક્યાં આગળ બેસે છે ભાઈ?
જેટલા બેઠા છે બધા એજન્ટ જ છે.
અચ્છા, તો બધા તો કહે છે કે અમે વકીલ છે અને આ છે.
લાઇસન્સ માંગો. હું હું ખુદ કહું છું એજન્ટ છું, હું ખાલી ફોર્મ ભરું છું. હું ફોર્મ ભરીને છૂટો.
અચ્છા, ખાલી ફોર્મ ભરો છો. અચ્છા, તો પ્રમાણપત્ર કયા એજન્ટો બનાવીને આપે છે?
એ મને નથી ખ્યાલ બેન, કોણ કાઢે છે કોણ નહીં. પ્રોપર નામ લઈને આવે તો ખબર પડે, આપણને નથી ખબર.
કારણ કે અહીંયા આગળ તમામ લોકો એવું કહી રહ્યા છે પૈસા આપો એટલે ફોર્મ મળે. હે ભાઈ, એવું છે? એજન્ટો કેટલા રૂપિયા લે છે?
અમે તો અંદર આટલી બધી લાઈન હતી તો પાછળ આવતા રહ્યા. આ લોકો કામ જ બરોબર નથી કરતા, જવાબ જ બરોબર નથી આપતા, ટોકન પતી જાય છે.
એવું છે? અચ્છા, એવું છે.
એટલે આજે આજે ઊભા રહીએ તો કાલે નંબર આવે એટલી લાઈન છે.
એટલે પછી એજન્ટનો સહારો કેટલાક લોકો લેતા હશે ને કાક?
લેવે મજબૂરી મજબૂરી થઈ જાય બેન.
શું કહો છો?
મજબૂરીમાં લે, બીજા શું કરે બિચારા?
અચ્છા, પણ જેની પાસે હવે ત્રણ હજાર રૂપિયા ના હોય, હે ભાઈ?
હા, એના એના આઈ આઈને પાછું જવાનું.
પાછું જ જવાનું, શું કરે બિચારા?
એનું એડમિશન જ ના થાય. આ લોકોની આ સરકાર જ એવી છે, કામ જ નહીં થાય ને.
એની એડમિશનની તારીખ આવે ત્યાં સુધી જાતિનો દાખલો ના આવે. કાં તો પૈસા આપો, કાં તો લાઈનમાં ઊભા રહો, બસ. આ ચાવડીવાળાને આપતા હોય બેન, આ ચાવડીવાળાને તો આટલી ભીડ ના થાય. દરેક એરિયામાં સરકારે ચાવડી બનાવેલી છે તો આટલો.
તો આપ જોઈ શકો છો અહીંયા આગળ બહાર તમામ લોકો અહીંયા આગળ ટેબલ લગાવીને બેઠા છે. જ્યારે પૂછવામાં આવી રહ્યું છે ત્યારે એવું કહી રહ્યા છે કે અમે વકીલ છે, અમે એજન્ટનું કામ નથી કરતા, અમે ફોર્મ ભરી રહ્યા છે. તો અહીંયા આગળ જે ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે તેમની પાસેથી સો રૂપિયા અને જો તમારે પ્રમાણપત્ર લેવું હોય તો ત્રણ હજાર રૂપિયા ખર્ચશો તો તમને જાતિનો અને આવકનો જે દાખલો છે તે મળી જશે. એટલે કે ખૂબ જ ભ્રષ્ટાચાર છે તે અત્યારે થઈ રહ્યું છે. લોકો વહેલી સવારથી લાંબી કતારોમાં ઊભા છે, લોકોને બે બે ત્રણ ત્રણ કલાકના ધક્કા ખાવા પડી રહ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.